જામનગરના જામજોધપુર તાલુકાના સમાણા ગામે એક સાથે બે મકાનમાં થઈ ચોરી. ચોરી થયા બાદ પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને દબોચ્યા હતા. એક મકાનમાં દોઢ માસમાં બીજી વખત ચોરી થઈ હતી. ચોરી અંગેની શેઠ વડાલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. બંને મકાનમાં રહેતા દંપતી જામનગર આવીને પાછળથી ચોર લોકોએ કરી ચોરી. મકાનમાં પ્રવેશી કબાટમાંથી આભૂષણો ઉઠાવી પરત કબાટ બંધ કરી ચોર નાસી ગયા હતા. બંને ચોરીઓમાં 6.5 લાખના ઉપરાંતના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી. Pravin Chavda, GA News, Jamnagar.
જામનગરના શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાને કારણે એલસીબીની ટીમ સતત આના શોધવામાં લાગેલી હતી અને અત્યારે બહુ સરસ સફળતા એલસીબીની ટીમને મળી છે. એલસીબીના ટીમના જે પીઆઈ લગારિયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબીની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગરની જે સંયુક્ત બાતમી આધારિત જે ઘરફોડની જે ચોરી હતી, આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે. અને જે આ ચોરી છે, આ શેઠ વડાલા પોલીસ સ્ટેશનમાં આનો ગુનો એવો દર્જ છે. આમે જે મુખ્ય આરોપી છે આનું નામ છે ત્રિશાંત સનોફ હસમુખભાઈ કડવાભાઈ ધામેચા, જાતિ દરજી, ઉંમર 38 વર્ષ અને આ દરજીનું કામ કરે છે. આખો જે બનાવની જે એમઓ છે આ એવી રીતેની છે કે આ જે ત્રિશાંત છે એ સમાણા ગામમાં ત્યાં દરજીનું કામ કરે છે અને દરજીના કામને કારણે આનો દરેક ઘરે જે અવર જવર રહે છે. તો અત્યારે જે દિવસે બે બનાવ બન્યા છે એ બનાવને કારણે પણ આ બંને લોકોને ઘરે ગયો હતો અને આ જ્યારે ઘરે જાય તો આનો કોઈ સિલાઈમાં સીવણના કામ માટે કોઈ કપડાં આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે અને એ સમયે ઘરે જાય જે સમયે ઘરના લોકો ઘરના અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા યા સંદિગ્ધ આને ના માને, દરજીનું કામ કરે છે અને કપડાં લઈને બીજાને ઘરે જાય છે. તો ટોટલ લગભગ 6.5 લાખને આસપાસની ચોરી આણે કરી હતી. એ ઘરની જે ચોરી હતી આની કિંમત લગભગ 6,19,300 જે રૂપિયા હતી. આની રૂપિયામાં આને સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દામાલ 65,000 એવો હતો. અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડાલા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આમે સોનાના દાગીના 7 તોલા કિંમત 5,78,200 રૂપિયાના, ચાંદીના દાગીના 18 ગ્રામ લગભગ 1,100 રૂપિયાના, રોકડ રકમ 1,05,000, મોટરસાઇકલ એક કિંમત રૂપિયા 50,000 અને મોબાઈલ ફોન એક જેની કિંમત 5,000. ટોટલ 7,59,000 39,300 જે રૂપિયા છે, આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે અને હું એલસીબીની ટીમને બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશનમાં આની સૂચના મળી છે, તુરંત 48 કલાકમાં આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દામાલ છે, લગભગ 7.5 લાખના આસપાસનો જે મુદ્દામાલ છે એ રિકવર કરેલ છે અને આ મુદ્દામાલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે. હું આખી એલસીબી ટીમને 5100 રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે, કોઈ બીજો ગુનો કર્યો છે, આની પૂછપરછ પણ ચાલુ છે. એક આપ તમામને માધ્યમથી હું દરેક લોકોને એક અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ માણસ જે ઘરથી બહાર જાય તો પોતાની જે ચાબી હોય, બીજી વસ્તુ હોય, એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ. આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે આજે ચોરી થઈ.